અઠ્ઠાવીસ જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે, ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મારું મને નક્કી કરવામાં આવ્યું. ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં બે દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી, સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે, એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માગીએ છીએ. કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે, યોદ્ધાઓની જેમ કામ કરે છે, ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું.
એટલે થોડીક લાગણી દુભાય એ સ્વાભાવિક વસ્તુ છે, પણ હાઈકમાન્ડનો આદેશ અને મોવડી મંડળનો સૂચન, રજૂઆતો કરેલી થોડી કે સાહેબ કંઈક વિચારો અમારા ભરૂચ જિલ્લા માટે, પણ છેલ્લે નિર્ણય, આખરી નિર્ણય એવો આવ્યો કે હાઈકમાન્ડનો આદેશ છે અને અમારા પ્રદેશ પ્રમુખનું એને કહું કે આદેશ કહો તો ચાલે, એમને એવું કીધું કે આપણે હાઈકમાન્ડના ડિસિઝનને સ્વીકારીને આપણા ચૈતરભાઈ માટે મન મૂકીને મહેનત કરવાની છે. અને એના માટે થોડા ઘણા પ્રશ્નો અમારા કુટુંબના પરિવારના હતા. સ્વાભાવિક છે કે પરિવારનો એક સભ્ય નારાજ થાય તો એને મનાવવા માટે, એની માંગણીઓ માટે એ વડીલ માટે વડીલ પાસે રજૂઆત કરે અને વડીલ એની વાતને સ્વીકારી લે ત્યારે એ પરિવારમાં કોઈ ઝઘડો રહેતો નથી, એવું મારું માનવું છે અને એનો પ્રતિકાર જોઈ રહ્યા. આજની તારીખે હું તમને સ્પષ્ટ એટલું જ જણાવીશ કે અત્યાર સુધીમાં અમારા મનમાં જે કંઈ હતું એ આજે અમે ભૂલીને ચોખ્ખા દિલથી આ તમામ આગેવાનો એક જ મંચ ઉપર રહીને એલાયન્સે ઉમેદવાર નક્કી કરેલો છે ચૈતર વસાવા માટે અમે લોકો મન મૂકીને તનતોડ મહેનત કરીને તમારા બધાના સહયોગ અને સહકારથી ગામે ગામ આપણા જમીન પર કામ કરતા કાર્યકરોને મેસેજ પહોંચાડીને એમને ભેગા કરીને મિટિંગો કરીને આપણું એક જ મિશન છે કે આપણા ઉમેદવારને આપણે જીતાડવા. તો પણ એક જ વાત દિલથી કરીશ કે પાસ્ટને ભૂલીને પ્રેઝન્ટમાં કામ કરીને આવતીકાલનું ભવિષ્ય જોઈને આપણે આ કામ કરવાનું છે અને આપણો ઉમેદવાર ચૈતરભાઈ વસાવાને આપણે જંગી બહુમતીથી જીતી લાવીએ એવી અપીલ કરવા માટે આપણે અહીં ધન્યવાદ.
ઝાડેશ્વર સર્કિટ હાઉસ ઉપર જે પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને જે મુદ્દા ઉપર વાત કરવામાં આવેલી હતી, આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. ગઈકાલ સુધી પ્રદેશ અને દિલ્હીનું જે મોવડી મંડળ છે, પ્રદેશ પ્રભારી છે અમારા, એમની સાથે સતત દરેક મુદ્દાઓ ઉપર વિગતવાર ચર્ચાઓ થઈ છે. સારા કામની અંદર ભોગ આપવો પડતો હોય છે અને ગઠબંધનનો મૂળભૂત જે નિયમ છે, એ ગઠબંધનનો જે મૂળભૂત નિયમ છે એની અંદર સમગ્ર રાષ્ટ્રનું હિતને ધ્યાનમાં રાખીને જે પ્રમાણે કરેલી હતી, અમારી માત્ર માગણી એટલી હતી કે ભરૂચની લોકસભાની જે બેઠક છે એ બેઠક આંકડાની દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષને આ ગઠબંધનમાં મળવી જોઈએ. મોવડી મંડળે જ્યારે નિર્ણય કરી લીધો છે, સતત અમારા મનમાં જે મૂંઝવતા પ્રશ્નો હતા ભવિષ્યને લઈને, એના અંગે પણ આમ આદમી પાર્ટી અને અમારું જે રાષ્ટ્રીય નેતૃત્વ છે, પ્રદેશ પ્રમુખશ્રી છે, પરમ દિવસે જ અહીંયા એ પણ આવીને ગયા, એમની સાથે પણ વિસ્તારથી તમામ મુદ્દાઓ ઉપર અમે ચર્ચા વિચારણા કરી છે. અને એ ચર્ચા વિચારણાના અંતે અમારું લક્ષ્ય ચોક્કસ કોંગ્રેસનો ઉમેદવાર આ સીટ ઉપરથી લડે એવું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીને હરાવવી છે અને એના માટે થઈને અમારા જે નાના મોટા વિચારો અમારા મનમાં હતા, જે શંકા કુશંકાઓ હતી, જે ભવિષ્યની ચિંતાઓ હતી, એ તમામને રાષ્ટ્રીય હિતમાં ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે દબાવી દીધા છે. અને એ દબાવી દઈને આજે કોંગ્રેસનું જે નેતૃત્વ છે એ તમામ નેતૃત્વ ચૈતરભાઈ વસાવાને જીતાડવા માટે આજે એક થઈને કામ કરવાનું. ઉમેદવારીની બાબતમાં ક્યારેય કોઈ અપક્ષ લડવાના છે એવી કોઈ જાહેરાત કોંગ્રેસના ઉમેદવારોએ કરી નથી. પ્રેસ કોન્ફરન્સમાં પણ ઝાડેશ્વરની અંદર અમે જાહેરાત કરેલી કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે જ ઉમેદવારી પત્ર ભરાશે. અને તમારા સૌની જાણ માટે કહું છું કે જે ઉમેદવારી પત્રો મેળવ્યા છે એ પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવારી તરીકે જ મેળવેલા છે, પરંતુ હાઈકમાન્ડ સાથે, પ્રદેશના નેતૃત્વ સાથે જ્યારે ચર્ચા થઈ ગઈ છે ત્યારે હવે ઉમેદવારી ભરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી, જેથી અપક્ષ ઉમેદવારી કરવાના છે એ વાત સત્યથી વેગળી છે.
આજની ભરૂચ રજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલી હતી. જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય, એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે. કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય. પાર્ટી જે રીતના ફેલાવી રહેલી હતી એના માટે આજે પત્રકારોના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગે છે, કોંગ્રેસ એક થઈને મેદાનમાં આવવાની છે. દરેક કોંગ્રેસનો કાર્યકર્તા એના મત વિસ્તારની અંદર ચૈતરભાઈના પ્રચારે પણ હતો. ચૈતરભાઈને જીતાડવા માટેની અમારી વ્યૂહરચના પણ હતી, પણ ભારતીય જનતા પાર્ટી જે રીતે માર્કેટ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી કોંગ્રેસમાં બે ફાટા છે જેવી વાત કરતી હતી, એના માટે આપને આજે બોલાવવામાં આવેલા છે કે પ્રજા સુધી આ પત્રકાર મિત્રો આનો મેસેજ મૂકે.
लगातार नाराजगी चल रही थी कांग्रेस की चैतर वसावा को।
चैतर वसावा के नाम से कोई नाराजगी नहीं थी, कल भी नहीं थी, आज भी नहीं है, लेकिन कांग्रेस पार्टी का कैंडिडेट खड़ा हुए ऐसी हमारी मांग हमारे नेतागण के पास में थी। जब अलायंस हो गया, बात हो गई, तो हम सब चैतर भाई के साथ थे।
શું સ્વર્ગીય અહેમદ પટેલજીનો પરિવાર પ્રચાર પ્રસારમાં આવશે?
સો ટકા આવશે, સતત અમારા સંપર્કમાં છે. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું હશે ત્યારે મુમતાજબેન પણ કોઈ રાજ્યમાં કોંગ્રેસનો પ્રચાર કરી રહેલા છે.
ક્ષત્રિય સમાજ અત્યારે
ક્ષત્રિય સમાજ એક નક્કી કરી લીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે હરાવી શકાય. ચાહે કોઈ પણ ક્ષત્રિય સમાજનો મોટો આગેવાન પણ સમજાવવામાં આવશે તો પણ એ સમાજ ક્યારે સ્વીકારવાનો નથી, સમજવાનો નથી. ક્ષત્રિય સમાજ તો ઠીક છે, અઢારે અઢાર વર્ણના સમાજોના મનમાં એક લાગણી દુભાઈ છે તો ભારતીય જનતા પાર્ટીની સામે અમે આવવાના છે. પાર્ટીનું નેતૃત્વ એના ઉપર કામ કરી રહ્યું છે. દરેક પાર્ટીના લોકો એના માટે પણ કાયદાકીય માર્ગદર્શન પણ મેળવી રહેલા છે. ઉપરથી જે નિર્ણય લેવાશે એ સૌને માન્ય.
હવે ઘણો ઓછો સમય છે તો કોંગ્રેસની
ગઠબંધન અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પાંચસો ઉપરથી ગામોમાં ચૈતરભાઈ પણ પ્રવાસ કરી ચૂકેલા છે, એમની સાથે કોંગ્રેસના આગેવાનો પણ પ્રવાસ કરી ચૂકેલા છે. આ પ્રશ્ન કદાચ ભારતીય જનતા પાર્ટીને પૂછવો જોઈએ.
ના, હાલમાં જોવામાં આવે તો આપ સિવાય કોઈ પણ રોડના ઉપર જે જમીની લેવલ પર નીકળે છે, હમણાં આપણે જોશો તો તમે આપ વાળા જ નીકળેલા છે. એવી રીતે કોંગ્રેસના જે જમીનના લેવલના કાર્યકર છે, ઇન્ડિયા ગઠબંધન મજબૂતી સાથે ભરૂચમાં ખડે પગ છે, તો એની માટે વોટ કરવા માટે અપીલ માટે તો નીકળવું પડશે.
કોંગ્રેસનો એક એક કાર્યકર્તા ગામની અંદર કોંગ્રેસ નો કાર્યકર્તા અને એનો આગેવાન કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એવી વ્યૂહરચનામાં લાગેલો છે. અમે ભારતીય જનતા પાર્ટી જેવા શોષા કરવામાં ક્યારેય ટેવાયેલા નથી.
આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મિટિંગ ગતપુર ખાતે ખાતે રાખવામાં આવી છે. કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા, પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે. અને ગઈકાલે ચૈતરભાઈએ જે ફોર્મ રજૂ કર્યું છે, હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે. ચૈતરભાઈએ એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી, અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લાની જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈતરભાઈને પૂરું સમર્થન આપીશું.